વલસાડના મોગરાવાડી ગરનાળા પાસે મયુર એપાર્ટમેન્ટમાં બત્રીસ વર્ષીય મહિલાએ અગમ્ય કારણોસર પોતાના ઘરે પંખા સાથે દુપટ્ટો બાંધી જીવન ટૂંકાવ્યું. પાંચ ડિસેમ્બર ગુરુવારના ચાર ચોપન કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના મોગરાવાડી ગરનાળા પાસે મયુર એપાર્ટમેન્ટમાં રૂમ નંબર બસો ત્રણમાં રહેતી બત્રીસ વર્ષીય મહિલાએ પોતાના ઘરે પંખા સાથે દુપટ્ટા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જો કે આ બનાવ પહેલા મહિલાએ પોતાના પતિને વિડીયો કોલ કરી "હું ફાંસો ખાઉં છું" કહી ચાલુ વિડીયો કોલિંગ મૂકી મહિલાએ ફાંસો ખાધો હતો. જો કે તેમના પતિ તાત્કાલિક ઘટના સ્થળે ઘરે પહોંચી ઘરનો દરવાજો બંધ જોવા મળતા આજુબાજુના એપાર્ટમેન્ટમાં રહેતા છોકરાઓને બોલાવી દરવાજો તોડી ઘરમાં ઘૂસી જોતા તેમની પત્નીએ ફાંસો ખાધેલી હાલતમાં નજરે પડી હતી. જેથી તાત્કાલિક તેને નીચે ઉતારી ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરવામાં આવી હતી. એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મહિલાને ચેક કરતા તેને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મહિલાની લાશનો કબજો મેળવી પીએમ હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી પરિવારજનોએ અકસ્માત મોતની પોલીસ મથકે નોંધ કરાવી છે.